સમાચારો તરફ આગળ વાત કરીએ. રાજકોટમાં બિલ્ડર ગ્રુપને ત્યાં IT વિભાગના દરોડા, પાંચસો કરોડ રૂપિયાના બેનામી વ્યવહારો ત્યાંથી મળી આવ્યા છે. દરોડા દરમિયાન થેલા ભરીને રોકડ તેમજ દસ્તાવેજો કબજે કરાયા. પાંચ દિવસથી અલગ અલગ ત્રીસ સ્થળોએ IT વિભાગ દરોડા પાડી રહી છે. અલગ અલગ છ બિલ્ડર અને ભાગીદારોને ત્યાં IT વિભાગે કાર્યવાહી કરી છે. મયુર સોની વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, છેલ્લા પાંચ દિવસથી IT વિભાગ દ્વારા અલગ અલગ બિલ્ડરોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને જેમાં ત્રીસ કરતા વધુ સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હાલ IT વિભાગના સૂત્રોનું કહેવું છે કે પાંચસો કરોડથી વધુના બેનામી વ્યવહારો છે તે તેમના હાથમાં લાગ્યા છે. મોટા પ્રમાણની અંદર રોકડ રકમ છે તે પણ હાથમાં લાગી છે. વીસ કરતા વધુ બેંકના લોકરો છે તે હાલ સીલ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મોટા પ્રમાણમાં કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક અને દસ્તાવેજો છે તે હાથમાં લાગ્યા છે. ગુજરાતના અલગ અલગ મોટા જે પ્રોજેક્ટો છે બિલ્ડર લોબીના, એમની જે ગતિવિધિ છે તેના ઉપર IT વિભાગની નજર હતી ને તેના કારણે આ દરોડા પાડવામાં આવતા IT વિભાગનું જે ઓપરેશન છે તે હાલ સફળ હોવાનું માનવામાં આવ્યું છે. હજુ સુધી ડિસ્ક્લોઝરની રકમ છે તે સામે નથી આવી, પરંતુ કહેવાય રહ્યું છે કે લગભગ સો કરોડથી વધુના વ્યવહારો છે તે ડિસ્ક્લોઝ થઈ શકે છે તેવું IT વિભાગના સૂત્રોનું કહેવું છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.